નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. સમગ્ર વિશ્વમાં 1 ડિસેમ્બરના દિવસે વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસાની શ્રીજી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી કરી હતી. આ પ્રસંગે એઇડ્સ અંગે જાગૃતિ ફેલાવવા માટે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં એએનએમ, જીએનએમ, બીએસસી નર્સિંગના વિદ્યાર્થીઓએ અને નર્સિંગ કોલેજનો સ્ટાફ ઉત્સાહભેર જોડાયો હતો. તેમને મુખ્ય ઉદ્દેશ એઇડ્સ વિશેની સચોટ માહિતી અને જાગૃતિ સામાન્ય લોકો સુધી પહોંચાડીને એઇડ્સ અંગે જાગૃતતા લાવવાનો હતો. નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ હાથમાં બેનરો લઈને રેલીમાં ભાગ લીધો હતો અને એઇડ્સ અંગે લોકજાગૃતિના સૂત્રોચ્ચાર કર્યા હતા. શ્રીજી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ મોડાસા દ્વારા વિશ્વ એઇડ્સ દિવસ નિમિત્તે ખાસ જનજાગૃતિ રેલી મોડાસાના રોકડિયા હનુમાનજી મંદિરથી પ્રસ્થાન કરી સાંઈ મંદિર પૂર્ણાહુતિ કરી હતી. આ રેલી દ્વારા સ્થાનિક લોકોને એઇડ્સ રોગોથી બચવાના ઉપાયો, સંક્રમણના માર્ગો, બચાવ અને સાવચેતી પગલાં અંગે જાગૃત કરવાના પ્રયાસ કરવામાં આવ્યો હતો. વિશ્વ એઇડ્સ દિન નિમિત્તે શ્રીજી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજ મોડાસાએ યોજાયેલી જનજાગૃતિ રેલીમાં ઉઠેલો આ અવાજ સ્વસ્થ સમાજની દિશામાં એક સશક્ત પગલું સાબિત થશે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
Good morning બધાને. અમે શ્રીજી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ મોડાસા નર્સિંગના કોલેજના સ્ટુડન્ટો અને સ્ટાફ આજે અમે 1 ડિસેમ્બર વર્લ્ડ એડ્સ ડેના નિમિત્તે અમે એક રેલીનું આયોજિત કર્યું હતું, જેમાં અમે હનુમાનજી મંદિરથી સાંઈ મંદિર સુધી રેલી કાઢી છે. તેમાં અમે લોકોને જાગૃતતા ફેલાવવા માગીએ છીએ કે એડ્સ વિશે જાણો, ડર ના રાખો, નિયમિત સાવચેતી રાખો. એના વિશે અમે જાગૃતિ માટે શ્રીજી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગના વિદ્યાર્થીઓ અને સ્ટાફ અને પ્રિન્સિપાલના સહયોગથી અમે આજે આ રેલી સંપૂર્ણ રીતે પૂર્ણ કરી છે.
Myself Payal Ninama from BSc first sem. અમે શ્રીજી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજમાંથી આવીએ છીએ. આજે 1 ડિસેમ્બરના રોજ વર્લ્ડ એડ્સ દિવસ ઉજવવામાં આવે છે, જેમાં હું સૌ તમને ઇન્ટ્રોડક્શન થોડુંક માહિતી આપવા માંગુ છું. એડ્સનું ફૂલ ફોર્મ છે એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ. તે એચઆઈવી વાયરસના દ્વારા થાય છે. તે આપણા શરીરમાં ડબલ્યુબીસી રહેલા છે તેને અસર પહોંચાડે છે અને આપણા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિને ઘટાડે છે. તેથી આ રોગ જલ્દીથી આપણા શરીરમાં ફેલાઈ જાય છે. આને અટકાવવા માટે આપણે સેક્સ્યુઅલ પ્રોસેસના દરમિયાન આપણે સેફ્ટીનો ઉપયોગ કરવો જોઈએ, તેમજ બ્લડ ટ્રાન્સફર લેતી વખતે આપણે સંક્રમિત કે બ્લડનો ઉપયોગ ના કરવો જોઈએ. પછી સ્ક્રીનિંગ બ્લડનો ઉપયોગ કરવો જોઈએ.
मैं principal Naveen Soni, Shreeji institute of nursing Modasa से आज वर्ल्ड एड्स डे के दिन श्रीजी इंस्टीट्यूट ऑफ नर्सिंग की तरफ से मोडासा शहर में चार रास्ता से लगाकर साई मंदिर तक एड्स की जागरूकता को फैलाने के लिए, एड्स कैसे फैलता है, उसको कैसे रोका जा सके, एक्वायर्ड इम्यूनो डेफिशिएंसी वायरस से भी ये फैलता है, उसको कैसे रोका जा सके, कंटामिनेशन को कैसे रोका जा सके, इसके लिए श्रीजी इंस्टीट्यूट ऑफ नर्सिंग के ANM, GNM, BSc nursing और पोस्ट बेसिक बीएससी नर्सिंग के विद्यार्थियों ने जागरूकता फैलाई, नारे लगाए, जिसके कारण यहाँ की आम पब्लिक को, आम जनता को ये पता चल सके कि एड्स कोई ऐसी बीमारी नहीं है, छुआछूत की बीमारी नहीं है, एक दूसरे को छूने से नहीं फैलती है। ये सारी जानकारी नर्सिंग कॉलेज के विद्यार्थियों द्वारा दी गई और आज इस रैली का आयोजन करके यहाँ मोडासा के शहरवासियों को ये जागरूकता फैलाई गई है।